ચાલો, ત્યાર પછી મિત્રો આપણે અસરો જોયા પછી ગ્લોબલ વોર્મિંગથી બચવાના ઉપાયો. હવે કઈ રીતે આપણે એના ઉપાયો કરી શકીએ જે બચવા માટે, તો ખાસ કરીને એમાં પોઈન્ટ આપેલા છે. પોઈન્ટ ઉપર આપણે ભાર દેતા જઈએ. ખાસ CO2નું ઉત્સર્જન કરનાર સ્ત્રોતનો ઉપયોગ ઘટાડવો જોઈએ. CO2 ખાસ એનો ઘટાડવાનો પ્રયત્ન કરવો. વૃક્ષારોપણ કરવું. મેક્સિમમ જુલાઈ મહિનો આખો વૃક્ષારોપણ હોય છે, વન મહોત્સવ કહી શકીએ. અને 5 જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ આપણે ઉજવીએ છીએ. વૃક્ષોનું જતન કરવું એટલે કે વૃક્ષોનું જાળવણી કરવી. જંગલો કપાવવા ન જોઈએ, જે મેક્સિમમ જંગલો કપાઈ રહ્યા છે અથવા દાવાનળ જેવી પ્રક્રિયાઓ સર્જાતી હોય તો તેને તાત્કાલિક નિરાકરણ કરવું જોઈએ. વનીકરણથી કાર્બન ઓછો થાય છે. પોલિથીન બેગનો ઉપયોગ ટાળવો, ખાસ કે પ્લાસ્ટિકો જેવી વસ્તુઓનો બહોળા પ્રમાણમાં તેનો ઉપયોગ ટાળવો જોઈએ. દર વર્ષે તમે જોઈ શકો છો પરિક્રમાની અંદર, જુનાગઢ પરિક્રમાની અંદર પ્લાસ્ટિક બહોળા પ્રમાણમાં તેને ઠલવાતું હોય છે, જે નુકસાન થતું હોય છે. ખાતર અને જંતુનાશક દવાઓનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. આજે રાસાયણિક ખાતરોનો બહોળા પ્રમાણમાં જે યુરિયા કહી શકાય, યુરિયા, ડીએપી, can, બરાબર, આવા જે ખાતરો છે જે ખેડૂતો ખેત પાક માટે તેઓ છંટકાવ કરતા હોય છે, તેનો ખાસ કરીને વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. એ ઉપરાંત દવાના છંટકાવ, જંતુનાશક દવાનો છંટકાવ બહુ કરતા હોય છે, તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. સમુદ્રમાં લોહ કણોનો છંટકાવ કરવો, જેથી પ્લેન્કટન નામના તરલ જીવોનો વિકાસ થાય અને તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરતા હોવાથી ગ્લોબલ વોર્મિંગથી બચી શકાય છે. ખાસ કરીને સમુદ્રની અંદર પણ છંટકાવ કરવો જોઈએ, જે લોહ કણોનો ખાસ કરીને તેને કારણે પણ આપણે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરતા હોવાથી તે ગ્લોબલ વોર્મિંગથી બચી શકાય છે. એ ઉપરાંત જોઈએ તો કે સજીવ ખેતી અપનાવવી, એટલે કે લીલો પડવાશ અને છાણિયું ખાતર વાપરવું. સજીવ ખેતીમાં બીજું કંઈ ન આવે કે મરઘા બતકા ઉછેર, ગાય ભેંસનું છાણ, આવી સજીવ ખેતીથી કરવામાં આવે તો જેથી કરીને જમીનની ફળદ્રુપતા વધે છે, ઉત્પાદન સારું થાય અને પૌષ્ટિક આહાર આપને મળે, પ્રાપ્ત થાય. ટૂંકમાં પશુઓના ખોરાકમાં બાયોટિક ભેળવવા, જેથી પશુઓના જઠરમાં મિથેન પેદા કરતા બેક્ટેરિયા અંકુશમાં રહે છે. ઘર ઉપયોગી સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને આગળ આપણે કીધું હતું ફ્રીજ, ટીવી, લેમ્પ.
આવી વસ્તુઓનો આપણે બહોળા પ્રમાણમાં ઉપયોગ કરતો હોય, જે જરૂરિયાત હોય તેનો જ ઉપયોગ કરો, બાકીની બધી સ્વિચો બંધ કરી દો. ખાસ કરીને સવારે વહેલી સવારેથી આપણે લાઇટો, પંખા બધું બંધ કરી દઈએ અને સાંજે આપણે સેટ અંધારું થયું હોય 7, 7:30 જે જરૂર છે તે જ લેમ્પનો ઉપયોગ કર્યો તો આપને વાતાવરણમાં ફાયદો થશે, જે બીમાં એટલે કે લાઇટ બિલમાંય આપને ફાયદો થશે અને બિનજરૂરીનો આપણો ઉપયોગ અટકે છે. અને આપણે ખોટે ખોટું બિલ વધારે આવતું હોય તો પણ 2 મહિના તમે પ્રયત્ન કરો એટલે 100% એમાં પરિવર્તન થઈ શકે છે. પરિવહનના સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. ઘણી વખત વાહન વ્યવહાર આપણે બહોળા પ્રમાણમાં ઉપયોગ કરતા હોય, નજીક કોઈ પણ વસ્તુ લેવા જવું હોય છતાં આપણે તેનો ટુ વ્હીલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ટૂંકમાં આપણે ચાલીને જતા નથી, તો બને તો મેક્સિમમ આપણે પરિવહન એટલે કે એને ટાળવું જોઈએ અને નજીકની વસ્તુ લેવા આવવા જવા માટે વાહન વ્યવહારનો ઉપયોગ ન કરવો જોઈએ. વસ્તી વૃદ્ધિ અટકાવવી જોઈએ. વિચાર વસ્તી વૃદ્ધિ, વૃદ્ધિ એટલે વિકાસ થઈ ગયો છે વસ્તીનો, વધારાની વસ્તી જે છે એને અટકાવવા માટે ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ તો ચીન છે અને બીજા નંબરે ભારત છે. જો આવી નવી પરિસ્થિતિ સર્જાશે તો ભવિષ્યની અંદર વસ્તીની દ્રષ્ટિએ ભારત પ્રથમ નંબરે પણ આવી શકે છે. જે WHOના પ્રમાણે જોઈએ કે વિશ્વમાં દર વર્ષે એમાં ભારત દર વર્ષે 2 કરોડ બાળકો જન્મે છે, એમાં 80 લાખ બાળકો તો મૃત્યુ પામે છે. 1 કરોડ ને 20 લાખ બાળકો દર વર્ષે વધારો થાય છે, એટલે કે વસ્તી વૃદ્ધિ થાય છે. તો વિચાર કરો કે 1 કરોડ ને 20 લાખ બાળકો દર વર્ષે એટલે કે 24 કલાકમાં 55,000 બાળકો જન્મે છે. તેને અટકાવવાના પ્રયત્ન કરવા જોઈએ. એના માટે અટકાવવા માટે તો કે લોક જાગૃતતા હોવી જોઈએ, શિક્ષિત હોવા જોઈએ, તો જ આ વસ્તી વૃદ્ધિ અટકાવી શકીએ, બાકી શક્ય નથી. વીજળીની બચત માટે હવા ઉજાસ કુદરતી રીતે ઉપલબ્ધ બને તેવી વ્યવસ્થા કરવી. ખાસ કરીને મકાન ઓરડાઓ હવા ઉજાસવાળા હોય ત્યાં વીજળી આપણે આપમેળે બચાવી શકીએ છીએ. ઇકો ફ્રેન્ડલી કાગળનો વપરાશ વધારવો કે જેથી કરીને પ્લાસ્ટિક જેવા કાગળનો ઉપયોગ અટકાવવો અને ઇકો ફ્રેન્ડલી કાગળનો વપરાશ કરવો જોઈએ. એ ઉપરાંત ઘરની આજુબાજુ છોડ અને વૃક્ષનો ઉછેર કરવો. જો આગળ તમારે ફર્યું હોય તો જ વૃક્ષારોપણ કરવું, બીજાના ફળિયામાં વૃક્ષારોપણ કરવા જવું નહીં, કારણ કે વૃક્ષારોપણ તમારે ઘરની આજુબાજુ જ કરવું. જગ્યા હોય તો અથવા વાડી વિસ્તાર હોય તો વાડી વિસ્તારના ફરતી સાઈડ શેઢાઓમાં તમે વૃક્ષારોપણ કરી શકો છો. કુદરતી સંપત્તિનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. કુદરતી જે કુદરત દ્વારા મળેલી વિનામૂલ્યે પ્રાપ્ત થયેલું છે, દાખલા તરીકે પાણી, ઘણી વખત આપણે નળ ચાલુ રાખીએ અને વાતો કરતા હોઈએ છીએ. ઘણી વખત આપણે મોટર ચાલુ કરી અને ટાંકો છલકાઈ જતો હોય છે અને પાણી બધું નીચે આવી જતું હોય, તે પછી આપણે ટાંકો બંધ કરવા જતા હોઈએ છીએ. તો પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, બરાબર. ખાસ કરીને પાણીમાં વધારે બહેનો સંકળાયેલા હોય છે, ઠામ વાસણથી, કચરા પોતા, કપડાથી માંડી, તો પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય. દાખલા તરીકે રાજસ્થાનના લોકો છે એ પાણીનો જે વરસાદનું પાણી આખા વર્ષ સુધી તેઓ ઉપયોગ કરતા હોય છે. અને આપણે એમાંય આપણું રાજકોટ એટલે વાત પૂછોમાં, કારણ કે આજી ડેમ છલકાઈ ગયો, જ્યાં સુધી ખાલી ન થાય ત્યાં સુધી નળની બાજુમાં જ રહીએ છે. માર્ચ મહિનો આવ્યો નથી, ઉનાળો અને પાણીના કાપ શરૂ થઈ ગયા. ગમે એટલો વરસાદ પડે છતાંય પાણીની તંગી જ સર્જાય છે. એનું કારણ શું? તો કે આપણે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરતા નથી. પેટ્રોલિયમ પેદાશોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. તમે જોઈ શકો છો, તમારા પપ્પા દાદાને તમે પૂછો તો ખ્યાલ આવે કે પેટ્રોલના ભાવ 20 રૂપિયા, 30 રૂપિયા પેટ્રોલના ભાવ હતા. આજે તમે જોઈ શકો પેટ્રોલ 80 રૂપિયાએ પહોંચ્યું, ભવિષ્યમાં 100 રૂપિયા પણ થઈ શકશે, કારણ કે બિનજરૂરી તેનો ઉપયોગ આપણે કરતા થઈએ. પાણીનો કરકસરભર્યો ઉપયોગ કરવો, કારણ કે ભારતની અંદર એ 50% ગામડા એવા છે કે જ્યાં પીવા લાયકનું ચોખ્ખું પાણી મળતું નથી. વરસાદી પાણીનો સંગ્રહ કરવો, ખાસ કરીને ચોમાસા દરમિયાન છતનું પાણી બોરમાં ઉતારવું, રિચાર્જ થાય અને જેને કારણે પાણીનો સંગ્રહ થઈ શકે. મોટા ભો તળિયામાં ટાંકો બનાવી પાણીનો સંગ્રહ કરવો જોઈએ. સીએનજીનો વપરાશ વધારો કરવો જોઈએ. ખાસ કરીને ગેસ સીએનજીનો જે વપરાશ કરવાથી પ્રદૂષણ અટકે છે એ પણ આપણે જાણી શકીએ છીએ. આટલું જાણો. 1 ટન કાગળ બનાવવા માટે કેટલું જોઈએ? તો યાદ રાખજો, 4400 કિલોવોટ વીજળી, 30,000 લીટર પાણી અને 11 વૃક્ષના લાકડાનો માવો વપરાય છે. તો વિચાર કરો કે 1 ટન કાગળ બનાવવા માટે કેટલી વસ્તુની જરૂરિયાત ઊભી થાય છે. તો કે 4400 કિલોવોટ વીજળી, 30,000 લીટર પાણી, 11 વૃક્ષના લાકડાનો માવો વપરાય છે. ત્યાર પછી પર્યાવરણને બચાવવા વૈશ્વિક નીતિ. તો કે માનવ પોતાની પ્રવૃત્તિઓથી પર્યાવરણનો વિનાશ કરી રહ્યો છે એવું વિશ્વને સમજાતા, ખાસ અંડરલાઇન કરજો, ભવિષ્યમાં પૂછી શકે કે પર્યાવરણને બચાવવા માટે, એટલે કે 1972માં સ્વિટ્ઝરલેન્ડના પાટનગર સ્ટોકહોમ ખાતે પર્યાવરણ બચાવવા બેઠક મળી હતી. તમને પૂછે કે પર્યાવરણ બચાવવા માટેની બેઠક ક્યાં મળી હતી? તો કે ઈસવીસન 1972માં સ્વીડનના પાટનગર, સ્વિટ્ઝરલેન્ડ છે એનું પાટનગર સ્ટોકહોમ ખાતે બેઠક મળી હતી. સ્વીડનનો પાટનગર સ્ટોકહોમ ખાતે 1972 પર્યાવરણ માટે બચાવવા માટેની બેઠક મળી હતી. ત્યારબાદ બ્રાઝિલના રિઓ ડી જાનેરો ખાતે પણ પૃથ્વી સંમેલન મળ્યું હતું. તમને પૂછે કે પૃથ્વી સંમેલન ક્યાં મળ્યું હતું? આ બેઠક હતી પૃથ્વી સંમેલન, તો તમને ખબર હતી બ્રાઝિલના રિઓ ડી જાનેરો, શબ્દ યાદ રાખજો, રિઓ ડી જાનેરો ખાતે પૃથ્વી સંમેલન મળ્યું હતું.
ગ્લોબલ વોર્મિંગ સંદર્ભે વિશ્વ સ્તરે ડિસેમ્બર 2009માં ડેનમાર્કની રાજધાની, યાદ રાખજો, ડેનમાર્કની રાજધાની એ કોપનહેગનમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે વિકસિત રાષ્ટ્રો કાર્બન કટ એટલે કે ગ્રીન હાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવાની નીતિ સ્વીકારતા નથી અને વિકાસશીલ રાષ્ટ્રો એટલે ગ્રીન હાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવા માટે દબાણ કરી રહ્યું છે. અહીંયા પોઈન્ટ એ આવ્યો છે કે વિકસિત દેશ અમેરિકા છે, જાપાન છે, રશિયા છે, આવા દેશો જે મોટા પ્રમાણમાં ગ્રીન હાઉસની અસરો એટલે કે કાર્બન કટના વાયુઓનું પ્રમાણ એ છોડે છે, જેને આપણે વિકસિત દેશો કહી શકીએ. પણ એ લોકો દબાણ વિકસિત દેશો ઉપર નથી કરતા, વિકાસશીલ દેશો ઉપર દબાણ કરે છે કે તેઓ જ પ્રદૂષણ ફેલાવે છે. દાખલા તરીકે ભારત, પાકિસ્તાન, નેપાળ, શ્રીલંકા, ભૂતાન, અફઘાનિસ્તાન, જે આ દેશો છે એ દેશોને વિકાસશીલ દેશો કહી શકાય. ઓલા વિકસિત દેશો અને આપણે હજી વિકાસ કરવાનો બાકી છે એટલે વિકાસશીલ દેશો. વિકાસશીલ દેશોમાં વિકાસ માટે 100 અરબ ડોલર સહાય આપવી એવું નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં 45 દેશોના 59 જેટલા સંશોધન એટલે પેપર્સ દ્વારા વિશ્વના નેતાઓને બદલાતી આબોહવા માટે ગંભીરતાપણે વિચાર કરવામાં આવ્યું હતું. જો વિચાર કરો, 100 અરબ ડોલર સહાય આપવી એવું નક્કી કરવામાં આવ્યું હતું. એ ઉપરાંત જોઈએ તો આપણે કે વિશ્વમાં સરેરાશ નાગરિક, અંડરલાઇન કરજો, 4.5 મેટ્રિક ટન કાર્બન વાયુ છોડે છે. વિશ્વમાં સરેરાશ નાગરિક, આ સરેરાશ મેલું છે, 4.5 મેટ્રિક ટન કાર્બન વાયુ છોડે છે. ભારતનો નાગરિક વાર્ષિક સરેરાશ 1.2 મેટ્રિક ટન કાર્બન છોડે છે. બે નીચે અંડરલાઇન કરજો. અન્ય વિકાસશીલ દેશો તો ઘણો ઓછો કાર્બન વાયુ છોડે છે. તેમના વિકાસ માટે મોટા પાયા પરના છૂટ આપવી જોઈએ. અમેરિકા જેવા દેશ પર નિયંત્રણ લાદવું જોઈએ, કારણ કે તેમને પ્રત્યેક નાગરિક 20.6 મેટ્રિક ટન કાર્બન વાયુ ઉત્સર્જન કરે છે. તો વિચાર કરો કે 20 ટન જેટલો, 20.6 મેટ્રિક ટન કાર્બન અમેરિકાના નાગરિક છોડે, તો એની સરખામણીમાં ભારત વસ્તી વધારે હોવા છતાં તમે જોઈ શકો 1.2 મેટ્રિક ટન જ કાર્બન છોડે છે. એનું કારણ એટલું છે કે તેઓ ઇલેક્ટ્રોનિક યંત્ર સામગ્રીનો બહોળા પ્રમાણમાં અમેરિકન લોકો કરે છે, જ્યારે ભારતના લોકો એ ટેકનોલોજી ન હોવાને કારણે તેઓ ઓછો ઉપયોગ કરે છે. અહીં પાઠ આપણે પૂર્ણ થાય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પાઠ આપણે જોશું.